શ્રી મહાકાળી હરસિદ્ધ ગ્રુપ અમરથોળ દ્વારા અમરથોળ ગામની 21 દીકરીઓના ભવ્ય ઐતિહાસિક સુંદર સમૂહલગ્ન હડોલ સ્ટેટ રાજવી સૂર્યભાણસિંહજી પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં ખૂબ સફળતાપૂર્વક સંપન્ન થયા, જેમાં પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલસિંહ લોખંડવાલા, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિતના વડનગર, ખેરાલુ, વિસનગર પંથકના સામાજિક રાજકીય દાતાઓ, પ્રતિષ્ઠિત યુવાનો હાજર રહ્યા અને તમામનું સન્માન કરવામાં આવ્યું. સમૂહલગ્નના સમસ્ત જમણવારના દાતા અમરથોળના યુવાન લોકપ્રિય મિતભાષી નિખાલસ અને વડનગર નગરપાલિકાના સદસ્ય શાંતિજી ચમનજી ઠાકોરનું જુગલસિંહ લોખંડવાલાના હસ્તે ફૂલહાર, સાફો અને તલવાર આપીને ભવ્ય સન્માન કરવામાં આવ્યું. મહંત સ્વામી વલ્લભદાસજી સ્વામિનારાયણ સંસ્થાન વડનગર અને પરમ પૂજ્ય સંત શ્રી બાબુનાથજી મહારાજ સત્ય સનાતન આશ્રમ તથા સંત શ્રી પરબતરામ મહારાજ સોળસંઢા આશ્રમ હાજર રહીને નવ દંપતીને આશીર્વાદ આપ્યા. શ્રી મહાકાળી હરસિદ્ધ ગ્રુપ અમરથોળના તમામ યુવાનો અને ગ્રામજનોના સાથ સહકારથી વડનગર ઠાકોર સમાજમાં ઉદાહરણરૂપ સમૂહલગ્નનું સુઆયોજિત અદ્ભુત સમૂહલગ્ન ઉત્સવનું આયોજન થયું, જેમાં અંદાજિત 16,000 કરતાં વધારે લોકો હાજર રહીને સમાજમાં સ્વયંભૂ શિસ્તનું ઉદાહરણ પૂરું પાડ્યું.
તારી ચર્ચા ચારે કોર. જય રોમાધણી. તારી ચર્ચા ચારે કોર.